નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આપણે રોજ એક નવા ટોપિકની ચર્ચા કરવાની મેં તમને વાત કરી હતી અને આપણી ઇમોશનલ સ્ટોરીમાં આગળનો ટોપિક છે કોન્ફિડન્ટ. કોન્ફિડન્ટ મિત્રો, કોન્ફિડન્ટ એટલે શું ખબર છે તમને? કોન્ફિડન્ટ અંગ્રેજી શબ્દ છે. કોન્ફિડન્ટ એટલે કે આત્મવિશ્વાસ, બરોબર? આપણે મનનો ટોપિકની ચર્ચા કરી, એવો જ આ ટોપિક છે આત્મવિશ્વાસ. કોન્ફિડન્ટ એટલે આત્મવિશ્વાસ. મિત્રો, કોઈ પણ કામ કરતા કે વાત કરતા પહેલા એમાં સંપૂર્ણ કોન્ફિડન્ટ હોવો જરૂરી છે અને કોન્ફિડન્ટ ના હોય તો હોઠ સીવી લઈને મૌન રહેવું વધારે સારું, કેમ કે કોન્ફિડન્ટ એટલે કે આત્મવિશ્વાસ કોઈ વ્યક્તિ પાસે હોતો નથી, એને લાવવું પડે છે મનને મજબૂત બનાવીને. કોઈ પણ કોઈ પણ ક્ષેત્રમાં તમે પાછા નહીં પડો. સમય અનુસાર જીવનમાં આગળ વધવા માટે જો સંપૂર્ણ કોન્ફિડન્ટ હશે તો તમે દુનિયાના કોઈ પણ ખૂણામાં તમે પાછા નહીં પડો. પણ કોન્ફિડન્ટ આવતું નથી, એને લાવવું પડે મનને મજબૂત બનાવીને. કોઈ એકનું એક કામ તમે કન્ટિન્યુ કરો તો એમાં તમારો કોન્ફિડન્સ ખૂબ જ મજબૂત બની ગયો હોય છે, બરાબર? અને આત્મવિશ્વાસ મજબૂત બનાવવા માટે પ્રોત્સાહન અને પ્રશંસા તમને ખૂબ જ હેલ્પ કરે છે. જેમ કે સ્ટુડન્ટને જ્યારે ટીચર એમ કહે વેરી ગુડ બેટા, તો એનો આત્મવિશ્વાસ મજબૂત બની જતો હોય છે ને અભ્યાસમાં એની રુચિ વધવા લાગે છે. જ્યારે પ્રથમ મિત્રો શારીરિક અને માનસિક રીતે હારી જશો તો ક્યારેય પણ આત્મવિશ્વાસ મજબૂત નહીં બને. તો પ્રથમ તમારી શારીરિક અને માનસિક રીતે તમે મનને તૈયાર કરો તો જ તમારો કોન્ફિડન્સ મજબૂત બનશે. તમે મનમાં ઠાન લઈ લો, ભલે ભૂલ થાય પણ હું આ કરીશ જ, ક્યાં સુધી ભૂલ થશે? પછી ધીરે ધીરે તમારો કોન્ફિડન્સ એ વિષય ઉપર મજબૂત બની જાય છે. પણ મિત્રો, મહેનત વગર જસ નથી, મહેનત તો કરવી જ પડે. નાયક ફિલ્મમાં એક દિવસનો મુખ્યમંત્રી બનેલા અનિલ કપૂરને પબ્લિક કાયમ માટે મુખ્યમંત્રી બનાવી દે છે. પણ કોન્ફિડન્ટ તો હોવો જોઈએ કે હું આ કરીશ જ. દુનિયાની અંદર કંઈ પણ અશક્ય નથી, પણ તમને કોન્ફિડન્ટ નથી આવતો એટલે અશક્ય લાગે છે. મિત્રો, કોન્ફિડન્ટ હશે તો જ જીવનમાં કંઈ કરી શકશો.
એક ક્લાસમાં છેલ્લી બેન્ચ ઉપર બેસતો વિદ્યાર્થીને ટીચરે અંગ્રેજીમાં પાઠ વાંચવા ઊભો કર્યો, પણ એ મનમાં એમ હતું કે આપણે તો ક્લાસના સૌથી મસ્તીખોર છીએ, તો ટીચર આપણને ક્યારેય પણ કંઈ પણ વાંચવાનું કહેશે જ નહીં. આખરે ટીચરે એને જ ઊભો કર્યો અને એ મૂડ બની ઊભો રહ્યો. થોડું વાંચ્યું. ટીચરે એને શું કહ્યું ખબર છે? ટીચરે એને કહ્યું, વેરી ગુડ બેટા. આખરે તે સાહસ તો કર્યું, પણ આવતીકાલે પૂરું વાંચવાનું છે. બીજા દિવસે ટીચરે એને બાદ કરીને બીજા વિદ્યાર્થીઓને પાઠ વાંચવા માટે ઊભા કર્યા, પણ એમનામાં ઓટોમેટિક કોન્ફિડન્ટ આવી ગયો હતો કે જો ટીચર આ મસ્તીખોરને વંચાવશે તો આપણને તો સો ટકા વંચાવશે. તો એમને પહેલેથી જ મનને કોન્ફિડન્સ સાથે તૈયાર રાખ્યું હતું. મિત્રો, રેતીમાંથી ઈંટો અને ઈંટોમાંથી ઘર બનાવી શકાય છે, પણ જો દુનિયામાં કડિયા એટલે કે ચણતરના કારીગરનો કોન્ફિડન્સ ના હોય તો એ રેતી ફક્ત રેતી જ રહે છે. મિત્રો, લાકડામાંથી મજબૂત ફર્નિચર બનાવી શકાય છે, પણ પણ સુથારના કોન્ફિડન્સના લીધે. મિત્રો, કોન્ફિડન્સ વગર આપણે જીવી પણ શકતા નથી. જો મિત્રો મૃત્યુની તારીખની આપણે અગાઉથી જ ખબર હોય તો કોઈ પણ મનુષ્ય પૈસા અને સ્વાર્થ પાછળ ક્યારેય સમય ના બગાડે. પણ કોન્ફિડન્ટ હોય છે કે ખૂબ સારા ખૂબ સારા આહાર અને અને હેલ્ધી રહેવાના કારણે કંઈ જ થવાનું નથી. મને એમ સમજી ખૂબ મન એમ સમજી ખૂબ સ્વાર્થી બની જાય છે મનુષ્ય. મિત્રો, કોન્ફિડન્ટ વાળા વ્યક્તિને સાહસ વ્યક્તિ સાહસ કરતા ક્યારેય અચકાતો નથી. જેને પોતાના ઉપર સંપૂર્ણ કોન્ફિડન્સ હોય એ સો ટકા સાહસ કરે છે. મિત્રો, સવારે સ્કૂલે કે નોકરી જવાનો સમય હોય, નોકરી જનારો વ્યક્તિ કોન્ફિડન્સ સાથે, કહેવાનો મતલબ સવારે સ્કૂલે જવાનો બાળક કે નોકરી જવાનો વ્યક્તિ ને પોતાના મનને કોન્ફિડન્સ સાથે ઉઠાડવાનું નક્કી કરી દીધું હોય છે. એને કોઈ એલાર્મની જરૂર પડતી નથી, કારણ કે એને પોતાના મન ઉપર કોન્ફિડન્ટ હોય છે કે સવારે સ્કૂલે જવાનું છે તો મારે ઉઠવાનું જ છે. જેમ કે કામ કરતા વ્યક્તિને પણ કોન્ફિડન્ટ હોય છે કે સવારે નોકરી જવાનું છે, મારે ઉઠવાનું જ હોય છે. જ્યારે જેને કોન્ફિડન્ટ નહીં હોતું ને એ મિત્રો, એ લોકો એલાર્મનો સહારો લે છે.
તો જીવનમાં કોન્ફિડન્ટ જરૂરી છે. કંઈ પણ કામ કરતા હો તમે અને તમને એ કામમાં રુચિ ના હોય તો એ કામમાં જલ્દી કોન્ફિડન્ટ આવતો નથી. પણ જો તમને એ કામમાં રસ હોય, એ કામમાં એ કામ તમારે ગમતું હોય, તમારે મનગમતું કામ હોય, તો મિત્રો ગમે તે થાય એમાં તમારો અઠ્ઠાણું નહીં, નવ્વાણું નહીં, પણ સો ટકા કોન્ફિડન્ટ આવે છે અને તમે સાબિત કરીને કહી શકો છો કે આ કામ હું સંપૂર્ણ કરી શકું છું. બરાબર? એટલે કોન્ફિડન્ટ આપોઆપ આવી નહીં જતું, એ કામમાં રુચિ હોવી જરૂરી છે. બરાબર? એક શાયરી થઈ જાય કોન્ફિડન્ટ ઉપર. कभी भी अपने आप पर का कॉन्फिडेंस मत खोना दोस्त, क्योंकि वही तुम्हें आगे बढ़ने की प्रेरणा देगा। हर हाल में कॉन्फिडेंस रखने से जीवन में सुधार आता है। छोटा या बड़ा कोई भी काम तीन से अधिक बार करोगे तो तुम्हारा कॉन्फिडेंस मजबूत होगा और फिर हर मुश्किल तुमको आसान लगने लगेगी। મિત્રો, કોન્ફિડન્ટનો ટોપિક કેવો લાગ્યો? લાઈક કોમેન્ટ જરૂર કરજો અને બીજા ટોપિકની રાહ જોજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન અને લાઈક કોમેન્ટ કરજો, બરાબર? અને મને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી.